શું નામ તમારું?
મારું નામ હસમુખભાઈ નાગરભાઈ પટેલ.
બે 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 હસમુખભાઈ નાગરભાઈ પટેલ.
પટેલ.
કઈ ના છો તમે હસમુખભાઈ?
હું હું પિંજર સુરતનો છું.
આ હાથને શું થયું?
હાથમાં મારી મિસેસ મળી ગઈ ને પછી મને પડી ગયો હેમલેટથી.
હા, પડી ગયા હતા? તો હાથ આખો કેવો થઈ ગયો છે?
હા, આખો આટલેથી ભાંગી ગયો.
ભાગી ગયો છે આખો?
હા, સિવિલ સર્જન સર્ટિફિકેટ છે.
ઓહો હો હો, તો આખો હાથ આખો બેકાર થઈ ગયો છે? કશું જ નહીં એમાં?
હા, કંઈ નહીં.
કશું જ નહીં, છૂટું જ છે આખું.
હા, આ પગ આ પગ હો.
પગ પણ ગયો છે, એટલે ઊભું બી ના થવાય તમારથી?
હમ નહીં, થોડું થોડું ચલાય.
થોડું થોડું ચલાય, ઘોડી ઘોડીથી.
ગોળીથી નહીં, આમ જ ચલાય.
બરાબર.
અમુક વાર પડી જવાય એવું થાય.
શું નામ કીધું તમારું?
હસમુખભાઈ નાગરભાઈ પટેલ.
કયું સુરતમાં કઈ જગ્યાએ રહેતા હતા?
સુરતમાં ઓલપાડ તાલુકો પિંજરત.
ઓલપાડ તાલુકો.
ઓલપાડ તાલુકો પિંજરત.
કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
મારા ઘરમાં મારી છોકરી છે,
તમારી છોકરી છે. તમારી પત્ની ઓફ થઈ ગયા? કેટલા વર્ષ પહેલા ઓફ થઈ ગયા?
તેર વર્ષની.
તેર વર્ષથી ઓફ થઈ ગયા. તો તેર વર્ષથી એકલા જ છો?
એકલા અત્યારે ઘેરે રહેતો.
તો ક્યાં રહેતા હતા અત્યાર સુધી તમે? ઘરે રહેતા હતા.
મારી છોકરી ખાવા.
ઘર પોતાનું છે તમારું?
હા,
તો અત્યારે ઘરમાં કોણ રહે છે?
અત્યારે કોઈ નહીં, તાળું માર્યા.
તારું માં દીધું. એટલે ત્યાં જમવા બમવામાં બધી તકલીફ પડતી છે, કોઈ બનાવનાર નહીં.
હમ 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 હા, છોકરો મળી ગયો એક્સિડન્ટમાં.
આ દીકરીના લગ્ન થઈ ગયા છે, બરાબર. એટલે છોકરો નહીં તમારે? અચ્છા, છોકરો એક્સિડન્ટમાં મરી ગયો. આખી તકલીફ વાળું જીવન થઈ ગયું તમારું. પહેલા બહુ સારું જીવન હતું બધું.
બહુ.
શું કરતા હતા તમે?
હું કઈ નહીં, ખેતી કરતો હતો.
ખેતી કરતા. તમારી જમીન બી છે ત્યાં સુરતમાં?
હા, છે સુરતમાં દસ વીઘા જમીન છે.
શું વાત છે, દસ વીઘા જમીન છે. સરસ મજાની જિંદગી હશે તમારી તે વખતે,
બહુ ફાઇન હતી.
કારણ કે ખેતી કરતા હોય, દસ વીઘા જમીન હોય, તમારી પત્ની હતી, દીકરી હતી, બધું ઘર સરસ ચાલતું હશે.
પચીસ પચીસ ભેંસ હતી, ચાર ગાય હતી,
અચાનક હે પચીસ ભેંસો, ચાર ગાયો હતી તમારી. સરસ મજાનું જીવન હતું.
બકરા હતા.
ઓહો હો હો,
ખાવા પીવાનું કોઈ વ્યસન નહીં અત્યાર સુધી.
હજુ બી કોઈ વ્યસન નહીં તમને?
ના, કોઈ નહીં.
બહુ મતલબ થોડા જ વર્ષોની અંદર આખું તમારું જીવન બદલાઈ ગયું.
આ તેર વર્ષમાં બદલાઈ ગયું.
દીકરીના તમારા લગ્ન થઈ ગયા, સુખી છે દીકરી, શાંતિ છે?
હમ થઈ ગયા. શાંતિ કરીને એના સાસુ સસરા છે ને એટલે એને તો લઈ જતી હતી.
ના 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 ના, આપણે દીકરીને ત્યાં જવાનું જ નહીં, બરાબર?
હમ
દીકરીને ત્યાં આપણે જવાનું. હવે તમને બીજું આ ઘર મળી ગયું છે, એટલે હવે તમારે ચિંતા કરવાની નહીં. મને કેમ ના ઓળખો તમે?
હા, મોબાઈલમાં જો બાપુ તમે.
મોબાઈલમાં જુઓ છો મને?
હા, કાયમ આજે બે ત્રણ વર્ષ થયા.
કેટલા ટાઈમથી જુઓ છો? ત્રણ વર્ષથી મને જુઓ છો?
હા, જોઉં, ત્રણ વર્ષ થયા જોઉં.
વાહ, ત્રણ વર્ષથી મને.
હા, તમે બધા બધા પ્રોગ્રામ કરો ને, પ્રોગ્રામ બી જોતો છું બહુ.
અચ્છા, પ્રોગ્રામ બી જોતા હતા?
હા, બહુ. પેલા આપણા કોણ પેલા બોમ્બેથી આવ્યા હતી પિક્ચરનો એક્ટર.
હા હા હા, બરાબર.
હા, એ મુંબઈથી આવ્યો ને, હા, હિતેન કુમાર, એને જે પ્રોગ્રામ કીધો ને એ પ્રોગ્રામ મેં આખો જોયો સાહેબ.
હિતેન હિતેન કુમાર. હા, વાહ.
હા, ને તમારો બી આખો પ્રોગ્રામ જોતો.
કાલે આવ્યા તમે? કાલે?
ના, અત્યારે જ આવ્યો હું.
અત્યારે જ આવ્યા છો?
હા, કાલે તો હું ખેડામાં હતો રાત.
રાત્રે ખેડા, રાત્રે રોકાયા ત્યાં આખી રાત સ્ટેશનમાં બેસી રહ્યા,
હા હા હા, ખેડા સ્ટેશનમાં.
પછી સવારમાં આવ્યા રિક્ષામાં?
હવારમાં રિક્ષામાં આવ્યો. રિક્ષામાં નહીં, અહીંયા સુધી ચોકડી સુધી બસમાં આવ્યો ને બસમાંથી બસમાં પાસ મારી પાસે.
બરાબર. પાસ છે તમારું.
હા,
કોઈ ટેન્શન ના લેશો, બરાબર? ચિંતા નહીં કરવાની. હસમુખભાઈ નાગરભાઈ પટેલ, બરાબર.
પટેલ. હા.
કાંઈ વાંધો નહીં, આરામથી રહો, કોઈ ચિંતા કરવાની નહીં.
હમ.